વેડ રોડ વિસ્તારમાં આવેલ આનંદ પાર્ક સોસાયટીમાં એક વિદ્યાર્થીનીએ ફાંસો ખાઈ મોતને વહાલું કરી લેતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. રિક્ષા ચાલક પિતાની એકની એક દીકરીના આપઘાત પાછળ મોબાઈલ કારણભૂત બન્યું હોવાનું જાણવા મળ્યું છે. પિતાએ લઈ લીધેલા મોબાઈલ પરત નહીં મળતા માઠું લાગી આવતા આકરું પગલું ભરી લીધું છે.
ચોક બજાર પોલીસે જણાવ્યું હતું કે ઘટના આજે બપોરે બની હતી. એક 16 વર્ષીય ખુશ્બુ કૃપા શંકર ઉપાધ્યાય ધોરણ 11ની વિદ્યાર્થીની હતી. ઘરમાં પંખા સાથે તેને દુપટ્ટો બાંધી ફાંસો ખાધેલી હાલતમાં હાલ લાશ મળી આવી છે. ત્યારબાદ તાત્કાલિક પરિવાર સ્મીમેર હોસ્પિટલ લઈ જતા મૃત જાહેર કરાય છે. વધુમાં જણાવ્યું હતું કે ખુશ્બુને એક નાનો ભાઈ છે. પિતાએ લઈ લીધેલો મોબાઈલ પરત નહીં મળતા તેને માઠું લાગાડી ખુશ્બુએ આપઘાત કરી લીધો હોવાનું હાલ પ્રાથમિક કારણ સામે આવ્યું છે. હાલ ચોકબજાર પોલીસે તપાસ શરૂ કરી છે.
કૃપાશંકર ઉપાધ્યાય.
શું ગઈકાલે શું ઘટના બની હતી આપણી દીકરી સંગાત?
કંઈ નહીં, બસ સર, મોબાઈલ લઈ લીધું હતું. એમને 2 દિવસ પહેલાં મોબાઈલ લઈ લીધું. જીદ કરતી હતી મોબાઈલ, એટલે મેં આપ્યા નહીં. ટીવીનું બેલેન્સ ખતમ થઈ ગયું. સવારના પૈસા માંગતા હતા, મારી પાસે હતું નહીં. મેં કીધું હું રોજ સાંજના ભરાવી દઈશ. બસ આટલી જ વાતમાં એ હતી, ગુસ્સેમાં થઈ ગયેલી. ને આ મને જમવાનું દાલ ભાત બનાવ્યું હતું, એ આપ્યું હતું 12 વાગે રાઈટ જમવાનું. ખાલી આ ચોખા બદલાવાનું કહેતી હતી. મેં કીધું 4 વાગે મને ઉઠાવજો તો હું બદલાઈ આપીશ જઈને. બસ.
પછી કેવી રીતના તમને ખબર પડી એ અચાનક?
એની મમ્મી બૂમ પાડી, જોરથી બૂમ પાડી, તો અમારી સોસાયટીમાં બધા ભેગા થયા.
બરાબર.
મને મનમાં હું લાગ્યું એનું આંખ ખુલ્લું જ હતું. બા ખુલ્લું, મેં લાગ્યું કે આ એમ નાટક કરતો હશે, તો આમ માર્યું તો કંઈ જવાબ નહીં આપે. પછી મેં દુપટ્ટા ચાકુથી કાપ્યા, ગળા ખોલ્યું ને રિક્ષામાં હોસ્પિટલ લઈને ભાગ્યો.
અચ્છા.
મેં સીધા પહેલાં સરદાર હોસ્પિટલ લઈ ગયો, ત્યાંથી એ કરવા લાગ્યો તો મેડિકલ કોલેજમાં લઈ ગયો ડાયરેક્ટ રિક્ષામાં. 108ને ફોન કર્યો કે આવું આવું, ગાડી આવી નહીં. મેડિકલ કોલેજ પહોંચી ગયો ત્યારે 108નો ફોન આવ્યો કે ગાડી આવી. મેં કીધું હવે તો અહીંયા આવી ગયા. બસ આ જ વાત હતું, બીજું કંઈ નહીં.
सिंगल ना खुशबू सिंगल उनके मोबाइल में, लेकिन मोबाइल चालू नहीं कर सकते।
તમે શું કામ કરો છો?
હું રિક્ષા ચલાવું છું, નાઇટમાં રિક્ષા ચલાવું છું.
હાલ તો મોબાઈલને લઈને એક 16 વર્ષીય કિશોરી આપઘાત કરતા પરિવારના પગ તળેથી જમીન સરકી જવા પામી છે. તે સમાજ માટે પણ આ કિસ્સો આંખ ઉઘાડનારો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.